અમારા દશરથભાઈની ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો. બહુ મસ્ત કામ છે એમનું, જોરદાર.
જોઈ શકો છો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
તો મિત્રો, આ બાજુ સાઈડથી આપણે પણ વાવ નીકાળી રહ્યા છીએ.
આવી ચાલો, જોઈ શકો છો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્રો બધાએ. કેમ છો, મજામાં? કેમ છો, મજામાં? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે મેં આવે છે વડુકીમાના મંદિરે, એટલે કે ખંભાત તાલુકાના લુણેજ ગામે જે વડુકીમાનું મંદિર આવેલું છે ત્યાં અમે આવે છે. તો ચાલો મિત્રો, તમને મંદિરના દર્શન કરાવી. તમે જોઈ શકો છો મિત્રો, સામે દેખાય વડુકીમાનું મંદિર છે, ખંભાત તાલુકાના લુણેજ ગામે આવેલું છે. તો ચાલો મિત્રો, આપણે મંદિર તરફ જઈ અને તમને દર્શન કરાવી. જોઈ શકો છો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
તો ફાઇનલી મિત્રો, આપણે લુણેજ વડુચી માતાના મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો છો, આજે આ મેળો છે અને તમે જોઈ શકો છો જોઈ શકો છો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્રો બધાએ. કેમ છો, મજામાં? તમે જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક પણ ફૂલ છે આજે. હા ભાઈ, મજામાં કે મજામાં? આઈ ચાલો, હા આઈ ચાલો, હા બધાને લઈ લીધા. તો મિત્રો, તમે મેળો જોઈ શકો છો, પબ્લિક પણ ફૂલ છે, મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને વડુચી માતાના મંદિરના દર્શન પણ કરાવશું. તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ, તમને બતાવી. કેમ છો, મજામાં?
તો મિત્રો, અહીંયા એક બાપા સીતારામનું મંદિર પણ આવેલું છે. તો ચાલો મિત્રો, તમને બાપા સીતારામના મંદિરના દર્શન કરાવી. તો ચાલો મિત્રો, આપણે હવે મંદિરમાં જવી અને તમને દર્શન કરાવી વડુકી માતાના. જોઈ શકો છો મિત્રો, વડુકી માતાના મંદિરના દર્શન તમે કરાવી રહ્યો છો. જોઈ શકો છો મિત્રો, મારા પપ્પા પણ વાવમાં દર્શન કરવા જઈ રહ્યા છે.
મિત્રો, તો બહારથી અમે તમને વાવનો નજારો દેખાડવાનો પ્રયત્ન કરીશું. તો આખી વાવ આ રીતે છે, જે બહારથી તમને અમે તમને હાલમાં દેખાડી શકે છે કે જે બહારનો વાવનો નજારો કઈ રીતે છે એ આપ જોઈ શકો છો મિત્રો. આ રીતે વાવનો નજારો બહારથી દેખાઈ રહ્યો છે અને આપણે છેક આ બાજુથી પણ અંદર જઈશું કે વાવનો નજારો કઈ રીતે છે. તો મિત્રો, આ બાજુ સાઈડથી આપણે પણ વાવ દેખાઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો મિત્રો, કેટલાક ભાઈ ભક્તો કઈ રીતે વાવમાં ઉતરી અને દર્શનનો લાભ લેતા હોય છે. મિત્રો, ખૂબ જ સરસ મસ્ત મજાની વાવ છે. મિત્રો, આ એક વડુચી માતાનું મંદિર છે, જેની પાછળનો નજારો તમને દેખાઈ રહ્યો છે. સુંદર અને રળિયામ નજારો છે, જે આશરે મંદિરથી છ છ થી સાત મીટર દૂર દરિયો આવેલો છે. તો દરિયાનો નજારો આપને બતાવવાનો કોશિશ કરી રહ્યા છે કે જોઈ શકો છો કેટલું સુંદરમય વાતાવરણ છે અને સુંદર એવું લોકેશન પણ છે મિત્રો. એકવાર અવશ્ય અહીંયા આવો તો પાછળનું લોકેશન પણ આપ નિહાળી શકો છો. કેટલું સુંદર, ફાઇન અને કુદરતી નજારો રહેલો છે મિત્રો. બાજુમાં પણ અહીંયાથી જે પાણી વહેતું હોય છે સીધું દરિયામાં મળી રહે છે મિત્રો. આપ જોઈ શકો છો, બાજુમાં પણ જે બાપા સીતારામનું મંદિર આવ્યું છે એ પણ આપણે બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ હાલમાં. તો લગભગથી લુણેજથી લગભગ બે કિલોમીટરના અંતરે આવેલું આ ગામ વડુચી માતાનું મંદિર ખૂબ જ રળિયામણું અને મસ્ત ફાઇન છે મિત્રો. અને ખંભાતથી ચાર કિલોમીટર દૂર આવેલું આ વડુચી માતાનું મંદિર. જ્યારે પણ આપ ખંભાત આવો છો ત્યારે અચૂક દર પૂનમે એકવાર અચૂક માં વડુચી માતાજીના દર્શને આવો અને આ માતાજીનો લાભ લો. એ મારી સૌને હાર્દિક શુભેચ્છા છે. અને મિત્રો, હા, કોમેન્ટ બોક્સમાં જય વડુચી માતા લખવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.
અમારા દર્શકની ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો. બરાબર, બહુ મસ્ત કામ છે એમનું, જોરદાર.
તમે પબ્લિક જોઈ શકો છો, કેટલું બધું પબ્લિક છે અહીં.